જય માતાજી. સંજય ભગત, ઉપાધ્યક્ષ, વિશ્વ હિન્દુ પરિષદ. બહુ ખૂબ જ ખૂબ જ દુઃખદ ઘટના. આપણે પંદર દિવસ પહેલા બધા ભેગા થયા હતા અને અહીંયા જ વાત કરી હતી અને તે તે સમયે પ્રશાસને સહકાર આપવાની વાત કરી હતી એસપી સાહેબે. પહેલા દિવસે બહુ સારી રીતે, બહુ પ્રેમથી બધા આયોજકોએ સહકાર આપ્યો હતો. બીજા દિવસે પણ બહુ શાંતિથી કાર્ય ચાલતું હતું અને સ્વયંસેવકો જ્યારે પટેલિયા સાહેબ અને સરવૈયા સાહેબના કહેવાથી સાંઈ ગરબા મંડળથી દૂર જતા હતા, એવા સમયે રાય સાહેબે આવીને એમને જે લાઠીચાર્જ કર્યો અને એમનું તિલક ભૂંસ્યું અને એટલા શબ્દો કે જે મારાથી અહીંયા બોલી નથી શકાતા, પણ એના લીધે ખૂબ જ આહત થયો છે હિન્દુ સમાજ. આખો નવસારીનો હિન્દુ સમાજ આહત છે અને એનું પરિણામ આજે આપણે જોયું છે. મોટી સંખ્યામાં આટલા વરસતા વરસાદ અને વાવાઝોડામાં પણ લોકો આવેદન આપવા માટે આવ્યા હતા. રાય સાહેબ છેલ્લા દોઢ વર્ષથી હિન્દુ સંગઠનોની વિરોધ ચાલે છે. આ બનાવ બન્યો તે દિવસે રાતે મને વોટ્સએપ કોલ ઉપર એવું કીધું હતું એમણે કે તને કાલે જો તું પોલીસ સ્ટેશનમાં આવીશ આ લોકો માટે તો હું જાતે મારીશ, એવી ધમકી આપી હતી. તે તદુપરાંત એમણે મને એવું કીધું હતું કે હું ફ્યુઝન ગરબાવાળા પાસે તમારી વિરુદ્ધ ફરિયાદ લઉં છું કે તમે જબરજસ્તી સ્ટેજ પર ગયા હતા. અમને ફ્યુઝનના આયોજકો હાથ જોડીને વિનંતી કરીને ના કહેવા છતાં ગરબાના સ્ટેજ ઉપર લઈ ગયા હતા. એક મિનિટ ઉભા રહ્યા હતા. અમે કોઈ પણ ભાષણ પણ નથી આપ્યું. અને તમે જો કે બારડોલી, આ બાજુમાં એના સુરત, બધી જ જગ્યાએ ગરબાના પંડાલોના સ્ટેજ ઉપરથી બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને બીજા હિન્દુ સંગઠનો ભાષણ કરે છે હિન્દુ હિન્દુ હિન્દુઓની તરફેણના. અમે એવું કશું ઉગ્ર વાત પણ નથી કરી અને અમારા બજરંગ દળના સંયોજકને નામ પૂછીને માર્યો કે તું તો લોકેશ સોની છે ને બજરંગ દળ વાળો, એટલે એમને શું વાંધો છે અમારી સામે? મને અને ફ્યુઝન વાળા પાસે અમારી વિરુદ્ધ ખોટી ફરિયાદ લેવી, આજ સાંઈ ગરબાવાળાને જબરજસ્તી ફરિયાદ આપવા માટે દબાણ કરવું, આ કઈ રીતનું કામ ચાલે છે? નવસારીમાં હું હિન્દુએ બોલવાનું નથી, હિન્દુએ દબાયેલા જ રહેવાનું છે. અમારે કઈ બી વાંક ગુનો હોય, મેં રાય સાહેબને તે દિવસે પણ કીધું હતું કે અમારા હિન્દુ સંગઠનના યુવકોએ જો કાયદો હાથમાં લીધો હોય તો કાયદાસરની કાર્યવાહી કરજો. આ કાયદામાં આવે છે કે શાંતિપૂર્ણ રીતે વાત કરીને કદાચ ઉગ્ર બોલાચાલી થાય એ કઈ ગુનો છે બોલાચાલી થવી એ? અને તેના પર તમારે લાઠીચાર્જ કરવાનો અને મને ધમકી આપવાની, બીજા હિન્દુ સંગઠનોના આગેવાનોના નામ લઈને ધમકી આપવાની, આ કયા કયા કાં જીવીએ છે? કાંઈ નવસારી બીજા કશે આવ્યું છે કે ગુજરાતમાં જ છે? આ મોદીજીનું, અમિત શાહનું ગુજરાત છે કે શું છે આ? અમને ખરેખર બહુ ભયંકર દુઃખ છે અને અમને ત્વરિતપણે ફરજમાંથી નિલંબિત કરવાની માંગ કરું છું. જય શ્રી રામ.